અલ્યા ભાઈબંધ ચો હતો?
ગામડે આવ્યો તો.
હા, તો શહેરમાં આવે એટલે કેજે. અલ્યા નીરજ, ચો હતો તું?
ભૂરાભાઈ, ગોમડે આવ્યો છું.
હા, તો શહેરમાં આવે એટલે કેજે.
ચમ ભૂરાભાઈ, આ બધાને શહેરમાં બોલાવી રહ્યા હો?
એટલે આ શિયાળાની શરૂઆત થઈ ગઈ માર ભાઈ, તું એ ટોટા ને હળદળિયું ખાવા બોલાવી રહ્યો.
અલ્યા, એવું હોય તો બધાને બોલાવો તો અમને ટાઈમ તો પૂછો, અમને લઈ જો.
હેડો તાર, ચો ના હ.
લેડા.
આપણા મોજીલા મેહોણામાં પોચટ બાયપાસે તિલક ફિટનેસ ક્લબની સામે અને નમસ્તાની બાજુમાં જ ગોરજી સ્પેશિયલ શિયાળુ વાનગીઓ શરૂ થઈ ગઈ છે. ગયા વર્ષે લોકોના સાથ, સહકાર, પ્રેમ, આશીર્વાદથી આ વર્ષે ફરી એ જ સ્વાદ સાથે મોજ કરવા અહીંયા આવી ગયા છે. અહીં તુવેર ટોઠા, લીલી હળદરનું શાક, ડુંગળીઓ અને રોટલાનું ચૂરમું ટેસ્ટમાં બેસ્ટ મળી જશે. પ્રતિ વ્યક્તિ બસો પચાસ રૂપિયા છે, જેમાં તમને આ બધું જ અનલિમિટેડ મળશે. સાથે ગોળ, ડુંગળી, સેવો અને અનલિમિટેડ ઠંડી છાશ તો ખરી જ. આમના હાથનું ચૂરમું ખાજો, ગેરંટી મારું કે આખા ગુજરાતમાં આવું રોટલાનું ચૂરમું તમે નહીં ખાધું હોય. બધી જ વસ્તુઓ દેશી ચૂલા ઉપર બને અને લીંપણ ઉપર ખાટલા પાથરેલા હોય, એમાં બેસીને જમવાની મોજ રહે. પ્રોજેક્ટર પર બાળકોને ગમે એવા વિડીયો બતાવે છે. એડવાન્સ બુકિંગ સાંજે ચાર વાગ્યા સુધીમાં ઉપર આપેલા નંબર પર કોલ કરીને કરી લેવું. તો આજે જ આ ગોરજીમાં સ્પેશિયલ શિયાળુ વાનગીઓની અખંડ મોજ કરવાનું ના ભૂલતા હ.